બધાને જય માતાજી. શું તમે ક્યારેય બુટ ભવાની માતાજી મંદિર રોજકાના દર્શન કર્યા છે? ન કર્યા હોય તો અમદાવાદ જિલ્લાના dhandhuka તાલુકામાં આવેલ શ્રી બુટ ભવાની માતા મંદિર રોજકા એક વખત ચોક્કસ જાજો. આદ્યશક્તિ મહામાયા રાજ રાજેશ્વરી ચૌદ બ્રહ્માંડની જનેતા જગતજનની શ્રી બુટ ભવાનીમાં લગભગ ચોસઠ જ્ઞાતિમાં કુળદેવી તરીકે પૂજાય છે. આ રોજકા ગામે માતાજીને ચૈત્ર સુદ નોમનો હવન થાય છે અને વૈશાખ સુદ છઠનો માતાજીનો પાટોત્સવ ઉજવાય છે. ભાલ પંથકમાં આ સ્થળ ઘણું જાણીતું છે. પૂનમે માનવ મહેરામણ માતાજીના દર્શને આવે છે અને પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. રહેવા માટે રૂમ્સ પણ છે. દર વર્ષે નવરાત્રિમાં નવમા નોરતાના દિવસે વાળા કુટુંબ તરફથી માતાજીની પલ્લી એટલે કે નૈવેદ્ય ભરાય છે. પ્રગટ પરચાધારી જાગતી જ્યોત માના મંદિરે રોજબરોજ અનેક લોકો દર્શનાર્થે આવે છે અને મા દુખિયાના દુઃખો દૂર કરી મનના મનોરથ પૂર્ણ કરે છે. રોજકા ગામે પંડ્યા કુટુંબની આઠ વર્ષની બાલિકાને માતાજીની ચેતના સ્પર્શી ગઈ ને આદેશ આપ્યો કે રોજકા મુકામે મારું શિખરબદ્ધ ભવ્ય મંદિરનું નિર્માણ કરો. આવી જ પ્રેરણા dhandhukaમાં વસતા પરમ ભક્ત શ્રી મનસુખભાઈ બેલાણી મારફતિયાને પણ મળી. વાત જાહેર થઈ, રોજકા ગામ ધન્ય બની ગયું અને માની કૃપાથી અલ્પકાળમાં જ માતાજીનું શિખરબદ્ધ મંદિર તૈયાર થઈ ગયું. આજે પાવનકારી માં પરચા પૂરી રહી છે. ચાલો રોજકા તીર્થ ક્ષેત્રમાં માં જગદંબાના દર્શન કરી સેવાનો લાભ આપી જીવન ધન્ય બનાવીએ. આપને આ ઇતિહાસ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.